સરકારની એક શિક્ષણ વધે અને બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ વધે અને વધુમાં વધુ બાળકો શાળાએ આવતા થાય તે હેતુથી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જૂના પોલીસ સ્ટેશન રોડ પર આવેલી પ્રાથમિક શાળા નંબર છ ખાતે પણ બાલ મંદિર બાલવાટિકા ધોરણ એકમાં બાળકોને પ્રવેશ આપી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ શાળામાં અભ્યાસ કરતા બાળકોએ અલગ અલગ ક્ષેત્રોમાં સિદ્ધિ પ્રાપ્ત કરેલ હતી તે બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ વાલી દીકરીના હુકમ અને વિદ્યાલક્ષ્મી બોર્ડના ચેક પણ આપવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમ શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ અને શાળાના શિક્ષકોના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સંચાલન આર કે પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં મહેમાન તરીકે પૂર્વ હાથ શાળ નિગમના ચેરમેન શંકરભાઈ દલવાડી અને નગરપાલિકા પ્રમુખ રઘુભાઈ પટેલ, પાલિકા સદસ્યો નરોત્તમભાઈ ડાભી અને જયેશભાઈ ચાવડા તેમજ ડીઓ પરમાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત શાળામાં ડાયાભાઈ પરમાર દ્વારા બાળકોને કીટ પણ આપવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બાળકોના વાલીઓ પણ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કલ્પેશ વાડેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.